મિત્રો, ફેંગલ નામનું વાવાઝોડું હવે કાયદેસર રીતે બંગાળની ખાડીમાંથી હટી ગયું છે અને અરબ સાગરના વિસ્તારો સુધી પહોંચી ગયું છે. આપણે મિત્રો દ્રશ્યો દેખાડી દઈએ, આપ જોઈ શકો કે અરબી સમુદ્રની અંદર કર્ણાટક બાજુના ભાગોની અંદર આ ફેંગલ ધબધબાટી બોલાવી રહ્યું છે. તેવામાં મિત્રો સમાચાર આવી રહ્યા છે કે આ ફેંગલ હવે વાવાઝોડું રહ્યું નથી, પરંતુ વરસાદની સિસ્ટમ બની ગઈ છે. અને મિત્રો ગુજરાતીઓ માટે હવે જે નહોતું થવાનું તે થયું છે, કારણ કે અગાઉ મિત્રો તમને જણાવ્યું હતું કે જો અરબ સાગર સુધી લંબાશે ફેંગલના અવશેષો તો ગુજરાતીઓ અને મહારાષ્ટ્રના લોકો થઈ જાય સાવધાન, કારણ કે જ્યારે જ્યારે અરબી સમુદ્રની અંદર લો પ્રેશર કે ચક્રવાત કે કોઈ પણ ડીપ ડિપ્રેશન સર્જાય છે તેની સીધી અસર મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક સહિતના ભાગોની અંદર થતી હોય છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ જે છે તે વરસાદની બની ગઈ છે વાવાઝોડામાંથી હટીને અને એક લો પ્રેશર બની ગયું છે. આપ જોઈ શકો અત્યારે કર્ણાટકના ભાગો સુધી મિત્રો વિસ્તરાયેલું દેખાઈ રહ્યું છે અને આ લો પ્રેશર આગામી બે થી ત્રણ દિવસોની અંદર ગુજરાત ઉપર લેન્ડફોલ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જો કે મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતના ભાગોમાં આગામી દિવસો જે છે તે ખતરનાક રહી શકે, કારણ કે અનેકો પ્રકારના હવામાનના જાણકારો છે, જેમ કે પરેશભાઈ ગોસ્વામી, અંબાલાલ પટેલ, તેઓએ જાહેર કરી દીધી છે તારીખો અને જણાવી દીધું છે કે ત્રણથી લઈને નવ ડિસેમ્બર ગુજરાત માટે બની શકે કાળના દિવસો, કારણ કે મિત્રો આ તારીખો દરમિયાન જે છે તે ગુજરાતની અંદર જુદા જુદા વિભાગો તરફથી માવઠાઓ આવતા દેખાઈ રહ્યા છે અને ખાસ કરીને માવઠાઓ સાથે ખૂંખાર પવનોની પણ આગાહી છે. આપણે મિત્રો જણાવી દઈએ કે જે ત્રણ ચાર દિવસ પહેલા લોપાર નામ સોરી મિત્રો જે ફેંગલ નામનું વાવાઝોડું સર્જાયું હતું તે અહીંયાથી મિત્રો અરબ સાગર સુધી પહોંચ્યું હતું અને અરબ સાગરમાં હવે મિત્રો જે છે તે કર્ણાટક પાસે બની ગયું છે અને હવે મિત્રો તે વાવાઝોડું નથી રહ્યું, પરંતુ એક લો પ્રેશરની સિસ્ટમ બની ગઈ છે, એટલે કે વરસાદની સિસ્ટમ બની ગઈ છે. અને આ લો પ્રેશરની સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર માવઠાઓ લઈને આવવાનું છે. તો આપણે આ વિડીયોની અંદર તે ચર્ચા મિત્રો કરવાની છે કે કયા કયા ભાગોની અંદર માવઠાઓ જોવા મળવાના છે, તો તેના વિશે વિસ્તારથી સમજવાનું છે. તો એક પછી એક મિત્રો દરેક જિલ્લાઓ વિશે વાત કરવાની છે, તો તમારા જિલ્લા વિશે પણ વાત કરવામાં આવશે. ચોક્કસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આપને દરેક માહિતી મળી જાય. સાથે જ માવઠાઓની સાથે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે કેટલીક નવી માહિતીઓ પણ આપી છે આવનારા મહિનાને લઈને. આ ડિસેમ્બર મહિનો જે શરૂઆત થયો છે તો આ મહિનો કેવો રહેવાનો છે, ઠંડી કેટલી રહેવાની છે, માવઠાઓ કેવા રહેવાના છે અને સાથે સાથે વરસાદ કેવો રહેવાનો છે, શું વાવાઝોડા આવશે કે નહીં તેના વિશે માહિતી જાણવાની છે આ વિડીયોની અંદર. ખાસ સૌથી પહેલા મિત્રો હું તમને એ જણાવી દઉં કે ખાસ અંબાલાલ પટેલે ગયા મહિનાની અંદર એટલે કે નવેમ્બર મહિનામાં એવી આગાહી કરી હતી કે જેવો ડિસેમ્બર મહિનો શરૂ થશે એટલે ડિસેમ્બર મહિનાનું પ્રથમ અઠવાડિયું છે ત્યારે મિત્રો ગુજરાતના ભાગો તરફ અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું જોવા મળી શકે. જો મિત્રો અંબાલાલની આગાહી સાચી પડશે તો આવનારા એક અઠવાડિયાની અંદર આપણને એક વાવાઝોડું પણ જોવા મળી શકે નવું. પરંતુ અત્યારે તો મિત્રો હજી કોઈ તેની દ્રશ્યો અને કોઈ પણ એવા સામે સમાચાર નથી આવ્યા. જો આવશે તો ચોક્કસપણે જણાવવામાં આવશે. અત્યારે મિત્રો એક મોટો જે ખતરો છે તે આ ફેંગલનો છે. ફેંગલ વાવાઝોડું અહીંયા સર્જાણું હતું, ત્યારબાદ ત્યાંથી આગળ વધીને અત્યારે જોઈ શકો કે આ કર્ણાટક અને અરબ સાગર સુધી લંબાઈ ગયું છે. અને હવે મિત્રો તે વાવાઝોડું નથી રહ્યું, પરંતુ જોઈ શકો કે એક વરસાદની કાળરૂપી સિસ્ટમ બની ગઈ છે.
મિત્રો, આ એટલું ખતરનાક સિસ્ટમ છે, એટલું ખતરનાક આ વાવાઝોડું અને ચક્રવાત બન્યું હતું કે પચાસ ટકા ભારતનો વિસ્તાર કવર કરે છે. આપ જોઈ શકો કે પચાસ ટકા જેટલા જે ભારતના વિસ્તારો છે, તો આ દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો વરસાદની સિસ્ટમો અત્યારે બની ગઈ છે અને વરસાદના માવઠાઓ, કમોસમી માવઠાઓ મિત્રો અત્યારે સર્જાવાના પૂરેપૂરા ચાન્સીસ રહેવાના છે. તો ક્રમશઃ હવે આપણે મિત્રો જાણી લઈએ ગુજરાતના એકો એક જિલ્લાનું નામ લઈને સમજાવી દઉં કે કયા કયા જિલ્લાઓમાં કેટલા માવઠા રહેવાના છે. પરંતુ મિત્રો આપને એ જણાવી દઉં કે આ જે આગાહીઓ છે તે અમે તમને સેટેલાઇટના માધ્યમથી આપી રહ્યા છે, એટલે કે જે અવકાશના દ્રશ્યો મળતા હોય છે તેને આધારે આપી રહ્યા છે. આપ જોઈ શકો સેટેલાઇટના માધ્યમથી કેટલું ખતરનાક દ્રશ્યો અત્યારે આ સર્જાઈ રહ્યા છે. અરબ સાગરની અંદર આ ફેંગલ વાવાઝોડાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જેની સિસ્ટમ અને અવશેષો ગુજરાત સુધી લંબાઈ રહ્યા છે, જેને અસરના ભાગરૂપે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર માવઠાઓ બની શકે તેને લઈને વાદળોની સિસ્ટમો એક્ટિવેટ થવાની શરૂઆત થઈ ગઈ છે. તો કયા ભાગોની અંદર વાદળો જોવા મળવાના છે તેના આધારે આપણે સમજીશું. ખાસ મિત્રો આ માહિતી જે છે તે ત્રણથી લઈને નવ તારીખ વચ્ચેની રહેવાની છે, કારણ કે ત્રણથી નવ તારીખ વચ્ચે ખાસ અતિ ભારે માવઠાઓની આગાહી કરવામાં આવી છે અનેકો પ્રકારના નિષ્ણાંતો દ્વારા, જેની મિત્રો આપણે એક પછી એક દરેક માહિતી મેળવી લઈએ. સૌથી પહેલા આપણે શરૂઆત કરવાની છે દક્ષિણીય ગુજરાતના ભાગોથી, કારણ કે દક્ષિણ ગુજરાતમાં કાળા ડિબાંગ અને ઘમઘોર વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને જાણી લઈએ કે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો દેખાઈ રહ્યા છે વાદળો. તો ખાસ આણંદના વિસ્તારો, તેની સાથે બોરસદ, તારાપુર, ખંભાત, વડોદરાના વિસ્તારો. નીચે મિત્રો જોઈએ તો તારાપુર, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, કરજણ, જંબુસર, શિનોર લાગુના વિસ્તારો, તેની સાથે સાથે ડેડિયાપાડા, રાજપીપળા, ભરૂચ, દહેજ, કોસંબા અને નીચે મિત્રો આગળ વધીએ તો ઉમરપાડા, સુરત, બારડોલી અને વ્યારા સુધીના ભાગો સુધી મિત્રો જે છે તે છૂટા છવાયા વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, જેને લઈને કમોસમી માવઠાઓ જે છે તે મિત્રો લગાતાર આગામી એક અઠવાડિયા સુધી જોવા મળી શકે. નીચેના વિસ્તારો તરફ આગળ વધીએ તો જોઈ શકો નવસારી અને વલસાડ, બિલીમોરા સુધી પણ આ વાદળો લંબાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ ભાગોની અંદર પણ આવનારા દિવસોમાં આપણને મિત્રો માવઠાઓ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો હવે વાત કરી લઈએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર પણ આપ મિત્રો જોઈ શકો છૂટાછવાયા વિસ્તારોમાં અનેકો માવઠાઓની ગતિવિધિઓ જે છે તે મિત્રો સ્ટ્રોંગ બનતી દેખાઈ રહી છે. તેવામાં જોઈ લઈએ કયા કયા ભાગોની અંદર મિત્રો માવઠાઓનો જે છે તે ચાન્સીસ દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ જોઈ લઈએ તો અહીંયા જોઈ શકો દાહોદ, લુણાવાડા, ગોધરાના વિસ્તારો, મહીસાગર અને ખેડાના વિસ્તારો, સાથે જ અરવલ્લી, પંચમહાલના વિસ્તારો, નડિયાદ, વિરમગામ, કડીના વિસ્તારો, ગાંધીનગર, અમદાવાદ, નડિયાદની ઉપર મિત્રો બાલાસિનોર અને કપડવંજ. તો આ દરેકે દરેક જે મિત્રો મધ્ય ગુજરાતના જે પણ મિત્રો આ પટ્ટો છે ત્યાં મિત્રો ખાસ કરીને દરેકે દરેક વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો કે છૂટા છવાયા વાદળોનો ઘેરાવો જે છે તે લગાતાર બનતો દેખાઈ રહ્યો છે, જેની અસરના ભાગરૂપે આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ અતિ ભારે મેઘ મિત્રો જોવા મળી શકે. ભારે નહીં તો મિત્રો મધ્યમ પ્રકારના માવઠાઓ તો જોવા મળી જ શકે છે તેવી અમારી આગોતરું એંધાણ અને આગાહી છે. ત્યાંથી આગળ વધી અને સૌરાષ્ટ્ર વિશે હવે મિત્રો માહિતી મેળવી લેવાની છે કે સૌરાષ્ટ્રના કયા કયા ભાગોની અંદર આ રીતના વાદળો દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો સિસ્ટમો ફેલાયેલી દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની અંદર આપણે વાત કરીએ તેના પહેલા શરૂઆત આપણે ક્યાંથી કરવાની છે તે પણ જણાવી દઈએ. મિત્રો ગીર સોમનાથ જિલ્લાથી શરૂઆત કરીએ તો જોઈ શકો ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની અંદર ખાસ રાજુલા બોર્ડરથી લઈને ખાંભાના નીચેના વિસ્તારો, તુલસીશ્યામ, ગીર ગઢડા, જામવાળાના વિસ્તારો, કોડીનાર, કેસરિયા, ઉના, તેની સાથે સાથે નીચે મિત્રો ઉના બાજુના માંગરોળ, વેરાવળના ભાગો, તાલાળા, ગીર, ગીર નેશનલ પાર્ક, માલિયા, સાસણગીર સહિતના ભાગો. ઉપર મિત્રો જોઈએ તો મેંદરડા, મુલિયાસા, વિસાવદર, તેની સાથે સાથે વંથાળી, બિલખા, લુંઘિયાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો જુનાગઢ, માણાવદર, ભેસાણ આસપાસના વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ દરેક ભાગોની અંદર કમોસમી માવઠાઓ જે છે તે મિત્રો જોવા મળી શકે આગામી દિવસોની અંદર. ત્યાંથી આગળ વધીએ અને મિત્રો અમરેલી જિલ્લાની હવે વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં પણ અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને લાઠીથી લઈને ચિત્તલ, દેરડી, વાડિયા, કુંકાવાવ, અમરેલી જિલ્લો, જાત્રોડા તાલુકા, વાઘાણિયા બોર્ડર, ગારિયાધાર બોર્ડર, દામનગર લાગુના વિસ્તારો. નીચે આવીએ તો જોઈ શકો સાવરકુંડલાના વિસ્તારો, છલાળા, દેવરાજિયા, બગસરા, લુંગિયા, ધારી અને ખાંભા સહિતના ભાગો અને જીરા સુધીના ભાગોની અંદર મધ્યમથી હળવા જે છે તે મિત્રો માવઠાઓ જોવા મળી શકે, કારણ કે વાદળોની સિસ્ટમો આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો લગાતાર ફેલાયેલી હોય તેવું મિત્રો હાલ અત્યારે જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે, જેને લઈને આ વિસ્તારોની અંદર બની શકે કે આપણને સારા માવઠાઓ પડતા જોવા મળી શકે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો કે લીંબડીના વિસ્તારોથી લઈને નીચે રાણપુર, ધંધુકાના વિસ્તારો, તેની સાથે બરવાળા, બોટાદ, ગઢડાના વિસ્તારો અને ગઢડાથી નીચે મિત્રો જોઈ લે તો ખાસ કરીને આસપાસ દરેક ધોળા, ઢસા બોર્ડરના વિસ્તારોની અંદર પણ બોટાદ તાલુકામાં મધ્યમથી હળવા ઝાપટાઓ આપણને જોવા મળી શકે. રાજકોટ જિલ્લાની અંદર પણ મિત્રો માહિતી મેળવી તો જોઈ શકો રાજકોટની અંદર પણ લોધિકા, કાલાવાડ, સરદાર, વીંછિયા, તેની સાથે સાથે મિત્રો શાપર, વેરાવળ, ગોંડલ, તેની સાથે મિત્રો જેતપુર, ઉપલેટા અને ધોરાજી, ગોંડલ લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો મધ્યમથી હળવા ઝાપટાઓનું અત્યારે મિત્રો આગાહી દેખાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં જોઈ લઈએ તો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર શિહોરના જેટલા પણ વિસ્તારો છે ત્યાંથી મિત્રો બુધેલના વિસ્તારો ઉપર મિત્રો વલભીપુર, નીચે ગારિયાધાર, પાલીતાણા અને તળાજા સુધી મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે. તો આ ભાગોની અંદર પણ ઝાપટાઓની તીવ્રતા બની શકે. હવે મિત્રો આપણે દરેકે દરેક મધ્ય સૌરાષ્ટ્રના ભાગો કવર કરી લીધા. હવે આપણે દરેક આખે આખો દરિયો કાંઠો મિત્રો જોઈ લઈએ તો દરિયા કાંઠે મિત્રો મોરબી આવેલો છે, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો આવેલો છે. તો આ ત્રણે ત્રણ જિલ્લાની લાઇનમાં આપણે માહિતી મેળવી લઈએ. પોરબંદર પણ આવેલું છે. તો પોરબંદરથી શરૂઆત કરીએ તો પોરબંદરના કદાચ કેશોદ, માંગરોળ લાગુના વિસ્તારો ઉપર મિત્રો જોઈએ તો પોરબંદર, કુતિયાણા, શિશલી, ભાણવડ, ભાટિયા, દ્વારકા, ખંભાળિયા, લાલપુર, લાલપુરથી આગળ વધીએ જામનગર, કાલાવાડ, તેનીથી આગળ વધીએ તો ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા, મોરબીના વિસ્તારો, નવલખી, હાલવડ, સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને કુડા સુધીના ભાગો સુધી મિત્રો લગાતાર આ પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેને અસરના ભાગરૂપે આ વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળી શકે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો મિત્રો જોઈ શકો સમગ્ર કચ્છ જિલ્લાની અંદર ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો ઊંચા વાદળોનો પ્રભાવ જે છે તે મિત્રો આ વિસ્તારોમાં પડી શકે. જોઈ શકો સમગ્ર કચ્છ જિલ્લો જે છે તેની અંદર મિત્રો ઊંચા વાદળોનો ઘેરાવો બની રહ્યો છે, ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને દરેકે દરેક તાલુકાઓ જેમ કે ગાંધીધામથી લઈને માંડવીના વિસ્તારો, માંડવીથી લઈને અનેક બીજા મિત્રો જે ભચાઉ, ધોળાવીરા, લોદરાણી, અડેસરના વિસ્તારો છે, નલિયા, તો કચ્છના એકો એક તાલુકાઓની અંદર વાદળો દેખાઈ રહ્યા છે આગામી બે ત્રણ દિવસની અંદર, જેને લઈને આ વિસ્તારોમાં પણ બની શકે કે કમોસમી ઝાપટાઓ આપણને જોવા મળી જાય. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો એવું દેખાઈ રહ્યું છે. ખાસ ઉત્તર ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓ છે, જેમાં મહેસાણાનો સમાવેશ થાય છે, બનાસકાંઠાનો સમાવેશ થાય છે, સાબરકાંઠા અને પાટણ. આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો કે ખાસ હવે મહેસાણાથી લઈને દરેક ચારે ચાર જિલ્લાઓની અંદર મિત્રો છૂટાછવાયા દરેક તાલુકાઓની અંદર જે છે તે ઝાપટાઓ પડી શકે, કારણ કે ત્યાં પણ વાદળો તો મિત્રો અત્યારે દેખાઈ રહ્યા છે. ટૂંકમાં મિત્રો જોઈ લે તો ખાતે અત્યારે મહારાષ્ટ્રને પણ છોડીને માત્ર ગુજરાત અને મધ્યપ્રદેશ સુધી જ મિત્રો આ વાદળો દેખાઈ રહ્યા છે. બાકી જોઈ શકો કે કોઈ પણ ભારતના વિસ્તારોમાં વાદળો દેખાતા નથી. હવે મિત્રો જણાવી દઈએ કે ધીમે ધીમે ઠંડીની પણ શરૂઆત થવા લાગી છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે હવે મિત્રો થોડું વાતાવરણ પણ ઠંડુ થવા લાગ્યું છે. સવાર, સાંજ અને બપોરે પણ મિત્રો હવે ઠંડી પડવા લાગી છે કાયદેસર રીતે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે ધીમે ધીમે મિત્રો આ કમોસમી માવઠાઓ અને ઝાપટાઓની તીવ્રતા ઘટી જશે. બની શકે કે આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે. આવનારા દિવસોમાં મિત્રો જો કોઈ નવા વાવાઝોડા સર્જાય તો તેને લઈને ચોક્કસ વાત કરીશું, પરંતુ અત્યારે હજુ કોઈ કઈ લાંબુ મિત્રો હવે દેખાતું નથી. માત્ર એક અઠવાડિયાની અંદર માવઠાઓ પડી શકે, ત્યારબાદ વિધિવત રીતે હવે શિયાળો આગળ વધશે અને વરસાદમાંથી પ્રોપર વિદાય મળી શકે તેવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. આવનારા સમયમાં જો કે જેમ નવી નવી માહિતી આવતી જશે તેમ આ ચેનલ દ્વારા અમે તમને આપતા રહીશું, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, ન કરી હોય તો તમારા મિત્રોને આ વિડીયો મોકલી દેજો, જેથી તમારા મિત્રોને પણ દરેક માહિતી જે છે તે સાચી અને સચોટ મળી જાય. હું તમને મળીશ તો આવતીકાલે એક નવા વિડીયોની અંદર નવી માહિતી મેળવીશું. ત્યાં સુધી આજ માટે કૃપા કરીને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.